શું તમે ઘર માટે ડાઇનિંગ ટેબલ ખરીદવાનું વિચારો છો? તો આજે જ વિઝિટ કરો રાજકોટના એક્સક્લુઝિવ ડાઇનિંગ ટેબલ શોરૂમમાં 'the dining space', જ્યાં આપણા ઘરની જગ્યા અને જરૂરિયાત મુજબ ફોર અને સિક્સ સીટર્સમાં પ્રીમિયમ ડાઇનિંગ ટેબલ્સ અવેલેબલ છે. આ ઉપરાંત તમારી ચોઇસ મુજબ ડિફરન્ટ શેપ્સ અને સાઇઝમાં કસ્ટમાઇઝ પણ કરાવી આપવામાં આવશે. And the best part is, The Dining Space પોતે જ મેન્યુફેક્ચરિંગ કરે છે અને ભારતભરમાં વેચાણ કરે છે. અહીંની ખાસિયતની વાત કરું તો દરેક ડાઇનિંગ ટેબલ અને ચેરમાં પ્યોર સાગવુડનો ઉપયોગ થાય છે. ડાઇનિંગ ટેબલમાં માર્બલ ટોપની વાત કરીએ તો એમાં ઓનિક્સ, ઇટાલિયન અને સિરામિક જેવી ડિઝાઇન્સ અવેલેબલ છે, જે તમારા ઘરની શોભા વધારવા માટે બેસ્ટ છે. અહીં માત્ર ડાઇનિંગ ટેબલ્સ જ નહીં, પરંતુ મોડર્ન સેન્ટર ટેબલ્સ અને king size living sofa chair પણ મળશે. અને હા, જો તમે ઇન્ટિરિયર ડિઝાઇનર હો, આર્કિટેક્ટ હો અથવા ટર્નકી પ્રોજેક્ટના બિઝનેસમાં હો, તો અહીં તમારા માટે બેસ્ટ બિઝનેસ ઓપોર્ચ્યુનિટી છે. તો રાહ શેની જુઓ છો? વધુ માહિતી માટે કોલ કરો અથવા આજે જ વિઝિટ કરો 'the dining space', ગુરુરક્ષા કોમ્પ્લેક્સની સામે, વિરાણી ચોક, ટાગોર રોડ, રાજકોટ.